રાતના જમવામાં જો કંઈ હળવું અને એકદમ ટેસ્ટી ખાવું હોય ને, તો લીલા વટાણામાંથી તૈયાર થતી આ વાનગી ગ્રીન ચટણી, કેચઅપ કે મીઠી ચટણી સાથે જો સર્વ કરશો ને, તો જમવાની મજા પડી જશે. તો તેની માટે સૌથી પહેલાં એક મિક્સર જારમાં અડધો કપ લીલા વટાણા લઈશું. અત્યારે મેં વટાણા કાચા લીધા છે, તમે પારબોઇલ કરેલા કે બાફેલા કોઈ પણ વટાણા લઈ શકો છો. હવે તેમાં લીલા મરચાં એડ કરીશું. તો આ વાનગીમાં તીખાશ લીલા મરચાંથી જ આવશે, એટલે તમને ગમે એ પ્રમાણે લીલા મરચાં લેવાના. સાથે એક ઇંચ આદુનો ટુકડો અને ચાર કળી લસણ લીધું છે. સાથે પા કપ લીલા ધાણા તેની દાંડલી સાથે જ લેવાના છે અને સાથે જ અડધો કપ અહીં મેં દહીં લીધું છે. તેમાંથી અત્યારે બે ચમચી દહીં મિક્સર જારમાં લઈશું, જેથી વટાણા પીસવામાં સરળતા રહેશે. હવે બધી વસ્તુને પીસી લેવાની છે. તો જો થોડી અધકચરી પણ રહે ને તો પણ ચાલે, અને આ રીતે પીસીને પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે એક વાસણમાં પોણો કપ જેટલો રવો લીધો છે. અત્યારે આ જાડો રવો લીધો છે. તેમાં બે ચમચી ચણાનો લોટ નાખીશું અને સાથે જ જે અડધો કપ દહીં લીધું હતું ને, તેમાંથી વધેલું બધું જ દહીં એડ કરી દેવાનું છે. અત્યારે આ મેં ખાટું હોય ને એવું દહીં લીધું છે. સાથે જ તેમાં ક્રશ કરીને રાખેલી લીલા વટાણાની પેસ્ટ એડ કરી દઈશું. તો પહેલાં બધી વસ્તુને પ્રોપર મિક્સ કરીશું. રવો સારા એવા પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે પહેલાં આ રીતે મિક્સ કરવાનું અને એ પછી જરૂર પ્રમાણે તેમાં પાણી એડ કરીશું. તો અત્યારે મેં પા કપ કરતાં થોડું વધારે પાણી લીધું છે, એ એડ કરીને પ્રોપર મિક્સ કરીશું. આ બેટર બનાવતી વખતે વધારે પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. પહેલાં બેટર જે બનાવીએ ને એ થોડું જાડું જ રાખવાનું છે. આ રીતનું તમે જોઈ શકો છો કે બેટર ખાસું એવું થીક છે. હવે તેને ઢાંકીને પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે ખીરામાં એડ કરવા એક વઘાર તૈયાર કરીશું, જેના માટે એક મોટી ચમચી તેલ ગરમ કરી તેમાં પાંચ ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરીશું. અને હવે જો ખીરાને ચેક કરીએ ને, તો રેસ્ટ અપાયા પછી ખીરું થોડું વધારે ઘાટું થઈ ગયું છે. અત્યારે જોઈ શકાય છે કે રવામાં બધું જ પાણી પીવાઈ ગયું છે. આ સમયે તેમાં તૈયાર કરેલો વઘાર એડ કરી દઈશું.
આ રીતે ખીરામાં ઉપરથી વઘાર એડ કરીએ ને એટલે જે વાનગી બનાવીએ ને એનો ટેસ્ટ તો સરસ આવે જ છે, સાથે સાથે તે અંદરથી સોફ્ટ પણ તૈયાર થશે. હવે મિક્સ કરીને તેમાં શાકભાજી એડ કરીશું. તો મેં અહીં ગાજર, કેપ્સિકમ, કોબીજ અને કાંદા લીધા છે. તો કાંદા ચાર ચમચી લીધા છે અને બાકીના બધા શાકભાજી બે બે ચમચી લીધા છે અને બધાને એકદમ ઝીણા સમારી લીધા છે. અહીં તમને ગમે તો ઝીણી સમારેલી ફણસી અને મકાઈ પણ એડ કરી શકાય છે. સાથે તેમાં બે ચમચી લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી એવી હળદર એડ કરીને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. જો તમારે આ નાસ્તો બનાવવાનું પ્લાનિંગ પહેલાંથી હોય ને તો ખીરું બનાવીને રાખી મૂકવાનું, એ તમે ચારથી પાંચ કલાક સુધી રાખી શકો છો. તો જો અત્યારે ખીરું હજુ ઘાટું છે એટલે ફરી તેમાં ત્રણથી ચાર ચમચી પાણી એડ કરીને મિક્સ કરીશું. તો આ રીતનું ખીરું રાખવાનું છે. એ પછી તેમાં અડધી ચમચી ઈનો નાખીશું અને ઈનો એક્ટિવેટ કરવા એક ચમચી પાણી એડ કરીને પ્રોપર બધું મિક્સ કરી લઈશું. ઈનોની જગ્યાએ જો તમે બેકિંગ સોડા યુઝ કરતા હોય તો એ પાંચ ચમચી નાખવાનો, એનું પ્રમાણ ઓછું રાખવાનું છે. હવે બધી વસ્તુ પ્રોપર મિક્સ કરીને તમે જોઈ શકો છો કે ખીરું આ રીતનું ઘાટું તૈયાર કરવાનું છે. હવે તેમાંથી અપ્પમ ઉતારીશું. તો અપ્પમ પેનમાં થોડું થોડું બે બે ટીપા જેટલું તેલ એડ કરીશું અને સરસ ગરમ થાય એ પછી એક મોટી ચમચી જેટલું ખીરું એડ કરીશું અને તેને ઢાંકીને લગભગ બે મિનિટ કૂક થવા દેવાનું છે. તો બે મિનિટ પછી જોઈએ ને તો અપ્પમ સરસ ફૂલી ગયા છે અને એક બાજુથી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયા છે. હવે તેને ફેરવીને બીજી બાજુથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરીશું. આ રીતે સ્પૂનની મદદથી પણ તમે ફેરવી શકો છો. જો તમને સ્પેચ્યુલાથી ફેરવતા ના ફાવે તો આ રીતે કરી શકાય. સાઈડ ચેન્જ કર્યા પછી ફરી તેમાં થોડું થોડું તેલ એડ કરીશું એટલે બંને બાજુથી મસ્ત ક્રિસ્પી અપ્પમ તૈયાર થશે. તો લગભગ બંને બાજુ બે બે મિનિટ કૂક કર્યા પછી આ વટાણાના અપ્પમ બનીને તૈયાર છે. જોઈ શકાય છે બંને બાજુથી સરસ ક્રિસ્પી તૈયાર થયા છે. તો જો તમારે આ રીતે અપ્પમ ના બનાવવા હોય તો તવી પર ચીલાની જેમ પણ બનાવી શકાય છે. તો તૈયાર છે લીલા વટાણાના ગરમા ગરમ અપ્પમ. એકવાર ટ્રાય કરજો અને મને જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.